નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9, વિષય છે ગુજરાતી, જેનો પાઠ 24મો, જેનું નામ છે પ્રેરક પ્રસંગો. આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 24મો. પ્રશ્ન 1, જોડકા જોડો, જેમાં પેલું છે છત્રી, તો આવશે નાની બાળકી. દેશ સેવા, તો આવશે રઘુનાથ પરાંજપે અને ભોય ગાડી, તો આવશે અંધ યુવાન. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં નાનક સાહેબના શિષ્યનું નામ અંગદ હતું અને રઘુનાથ પરાંજપે માનતા હતા કે દેશ સેવા એ જ પ્રથમ ધર્મ છે. ત્યાર પછી એક વાક્યમાં ઉત્તર આપો. છઠ્ઠું, ગામ લોકોને કોણે સલાહ આપી? તો ગામ લોકોને ધર્મગુરુએ સલાહ આપી. સાતમું, ન્યુયોર્કની ભોયગાડીમાં કોણે સ્ત્રી દાક્ષિણ્ય દાખવ્યું? તો ન્યુયોર્કની ભોયગાડીમાં એક અંધ જુવાને સ્ત્રી દાક્ષિણ્ય દાખવ્યું. ત્યાર પછી બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો, જેમાં પેલો આઠમો પ્રશ્ન છે, રઘુનાથ પુરુષોત્તમ પરાંજપે ઊંચા પગારની નોકરીથી શા માટે આકર્ષાયા નહીં? તો રઘુનાથ પુરુષોત્તમ પરાંજપે માનતા હતા કે દેશ સેવા એ જ પ્રથમ ધર્મ છે, એમાં જેની પાસે ધન હોય તે ધન આપે, મારી પાસે વિદ્યા છે એટલે હું વિદ્યા આપીશ. આથી તેઓ ઊંચા પગારની નોકરીથી આકર્ષાયા નહીં. ત્યાર પછી નવમો પ્રશ્ન, એક અંધ યુવાને ટ્રેનમાં ખાલી પડેલ જગ્યા પર બેસવા કહ્યું ત્યારે તેણે શું કહ્યું? તો એક અંધ યુવાને ટ્રેનમાં ખાલી પડેલી જગ્યા પર બેસવા કહ્યું ત્યારે સ્ત્રી દાક્ષિણ્યમાં માનતા એ યુવાને કહ્યું કે આજુબાજુમાં કોઈ બહેન ઉભેલી તો નથી ને? ત્યાર પછી 7-8 લીટીમાં ઉત્તર લખો, જેમાં 10મો પ્રશ્ન છે, નાની બાળકી પ્રાર્થના કરવા ગઈ ત્યારે શા માટે છત્રી લઈને ગઈ? તો સતત 3 વર્ષથી વરસાદ નહોતો પડ્યો. ધર્મગુરુએ આપેલી સલાહ પ્રમાણે સૌ પ્રાર્થના કરવા એક મેદાનમાં ભેગા થયા. એક નાની બાળકી પણ છત્રી લઈને પ્રાર્થના કરવા આવી, કારણ કે તેને ખાતરી હતી કે શ્રદ્ધાપૂર્વક પ્રાર્થના કરવા આવ્યા છીએ એટલે વરસાદ તો આવશે જ, તેથી ભીંજાઈ ન જવાય એટલે એ છત્રી સાથે લઈ ગઈ.
ત્યાર પછી 11મું, નાનક સાહેબના દીકરાએ કઈ વાતનો વાંધો ઉઠાવ્યો? નાનક સાહેબે તેનો શું જવાબ આપ્યો? તો નાનક સાહેબના દીકરાએ પોતાને વારસ ન બનાવ્યો અને એ વાતનો વાંધો ઉઠાવ્યો. દીકરાએ એ વાત પૂછી ત્યારે નાનક સાહેબે જવાબ આપ્યો કે તને ગંદી કોઠમાં વાસીદું કરવાનું કહ્યું, પણ તે સાફ કરી નહીં. તારાથી એક ઢોરનો મેલ ન ઉઠાવાયો તો મારા આટલા બધા શિષ્યોનો મેલ તું કેમ ઉઠાવી શકીશ? ત્યાર પછી વ્યાકરણ વિભાગ, જેમાં સાચી જોડણી લખો, જેમાં મસ્કરી, શ્રદ્ધા, પ્રાર્થના અને વિદ્યાપીઠ છે તે આ રીતે લખાશે. ત્યાર પછી સમાનાર્થી શબ્દ આપો, જેમાં કિસ્સો તો થશે બનાવ, મેલ તો થશે ગંદકી, પગાર તો વેતન, મૃદુ તો કોમળ, મસ્કરી તો ટીખળ અને શ્રદ્ધા તો થશે આસ્થા. ત્યાર પછી સમાસનો પ્રકાર ઓળખાવો, જેમાં ધર્મગુરુ મધ્યમ પદલોપી સમાસ થશે, છાણ વાસીદું તે દ્વંદ્વ સમાસ થશે, ગુરુ સ્થાને તો તત્પુરુષ સમાસ, પુરુષોત્તમ તત્પુરુષ સમાસ, દેશ સેવા તત્પુરુષ સમાસ અને ભોય ગાડી તો મધ્યમ પદ લોપી સમાસ થશે. ત્યાર પછી સાચો વિરોધી શબ્દ જણાવો, જેમાં સરળ તો કઠિન, શ્રદ્ધા તો અશ્રદ્ધા, વારસ તો બિનવારસ, સેવક તો માલિક, સામાન્ય તો અસામાન્ય, ધર્મ તો અધર્મ, વિદ્યા તો અવિદ્યા અને મૃદુ તો થશે કઠોર. ત્યાર પછી લિંગ ઓળખાવો, જેમાં વરસાદ છે તે પુલ્લિંગ થશે, શિષ્ય છે તે પણ પુલ્લિંગ થશે, ધર્મ છે તે પુલ્લિંગ થશે, વેતન છે તે નપુંસકલિંગ થશે, છત્રી સ્ત્રીલિંગ થશે, ધન નપુંસકલિંગ થશે અને સવાલ પુલ્લિંગ થશે. ત્યાર પછી કાળ ઓળખાવો, જેમાં પેલું લોકોએ ધર્મગુરુની સલાહ લીધી તો ભૂતકાળ, બીજું પ્રાર્થના કરશો તો વરસાદ આવશે ભવિષ્યકાળ અને ત્રીજું આપણે સૌ પ્રાર્થના કરીએ છીએ તો વર્તમાન કાળ. ત્યાર પછી પ્રત્યય ઓળખાવો, જેમાં બાળકી પર પ્રત્યય, અણધાર્યો પૂર્વ પ્રત્યય, પ્રબળ પૂર્વ પ્રત્યય અને પાઘડી પર પ્રત્યય થશે. ત્યાર પછી લેખન વિભાગની અંદર તમારા જીવનના કોઈ એક પ્રસંગનું વર્ણન કરો. ચાલો આપણે કરીએ. એક દિવસની વાત છે, હું મારા એક કામ માટે રાજકોટથી અમદાવાદની બસમાં મુસાફરી કરી રહ્યો હતો. શ્રાવણ માસના તહેવારના દિવસો હોવાથી મેં મારી ટિકિટ અગાઉથી બુક કરી લીધી હતી.
બધા પેસેન્જર પોતાની સીટ પર આવીને બેસી ગયા હતા. હું પણ મારી સીટ પર બેસી ગયો હતો. બસ હવે ઉપડવાની તૈયારીમાં જ હતી ત્યાં જ એક વૃદ્ધ માજી લાકડીના ટેકે ચાલતા ચાલતા બસની અંદર પ્રવેશ્યા. તેમની પાસે એક ફાટેલી તૂટેલી થેલી હતી. તેમણે બસમાં નજર દોડાવી જોઈ, પણ ક્યાંય સીટ ખાલી નહોતી. ઘણા મુસાફરોએ તો માજીની આવી હાલત જોઈને મોં ફેરવી લીધું. ક્યાંક વળી આ માજી બેસવા માટે કહેશે તો? એ માજીએ બધાની સામે આશાભરી નજરે જોયું, કદાચ કોઈક મુસાફર એને બેસવા માટેની જગ્યા કરી આપે, પરંતુ તેની આશા નિરાશામાં ફરી વળી. કોઈએ પણ આ વૃદ્ધ માજીને બેસવા માટેની જગ્યા ન કરી આપી. અંતે એ માજી મારી તરફ આશાભરી નજરે જોયું. તેમની હાલત જોઈને મને તેમના પ્રત્યે લાગણી થઈ. મેં તરત જ ઊભા થઈને એ વૃદ્ધ માજીને બેસવાની જગ્યા કરી આપી. બેસવાની જગ્યા મળતા એ વૃદ્ધ માજીને નિરાંત થઈ. વાત વાતમાં માજીએ કહ્યું કે મારો દીકરો અમદાવાદમાં કોઈ મિલમાં નોકરી કરે છે. તેને ઘેર દીકરોનો જન્મ થયો છે. મારા દીકરાની વહુની તબિયત સારી ન હોવાથી હું તેની મદદ માટે અમદાવાદ જઈ રહી છું. ત્યારે મને વિચાર આવ્યો કે ખરેખર એક માં જ પોતાના દીકરાની અને પરિવારની ચિંતાનો ભાર લઈને ફરે છે. પછી મેં તેના દીકરાનું સરનામું પૂછ્યું તો તેણે તેની થેલીમાંથી નાનકડા કાગળના ટુકડામાં લખેલા ફોન નંબર અને સરનામું આપ્યા. મેં તેના દીકરાને ફોન કરીને તેની માતાને લેવા આવવા જણાવ્યું. રાજકોટથી અમદાવાદ સુધીની મુસાફરી દરમિયાન આ વૃદ્ધ માજીએ મને એની ઘણી સુખ દુઃખની વાતો કરી. અંતે સ્ટેશન પર આવીને એ વૃદ્ધ માજીએ મારો આભાર માન્યો અને મને આશીર્વાદ આપ્યા. આજે મને રોજ કરતા વધારે આનંદ થયો. મને વિચાર આવ્યો, ક્યારેક મારી માતાની પણ કોઈક મદદ કરશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 24 પ્રેરક પ્રસંગો ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો છે તે પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ 9 તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ છે તે જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી આવજો.